આવજે આવજે વાળજે તો અમારી વેળા વાળજે.
હે મારા શિકોતરના રોમ છે ભાઈ. ઢોલે પહોળિયા મજા, આ કળકુવા છે મજા લે. મારા શીકુના રોમ એવું કે મારા વીરો, તારા મેલડીના દીવો એવું બોલે મારા વીરો, તારી ભક્તિ એવી બોલે કે તારા દીવે કદી જોખાશ નહીં પડે. એવું માઈક મારા ગોણંદના માજીરોને માતા શિકોતરના મારા રોમ છે ભાઈ. હે એક મારા ઉગતાની મેલડી આવી ભાઈ. ખૂબ મજા, ખૂબ ખમા, હારું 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 કંકુ ના થાય ભાઈ. હા, એવું મારા મેલડીના રોમ કે મારા વીરો.
એ મારી મેલડી
આ ચોકડીએ મજા, આ ચુંદડીએ મજા.
માં વન વગડામાં જતા રહ્યા હોય, માં હોનું ટોળું માં અમને ભીડાઈ ગયું હોય, અન માં મારા માજી રોણાનું છોકરું માં હેડ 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 કરતા કરતા માં આ એ જ મારી બાદરગઢની મેલડી, એ જ મારી ગોડોદરની મેલડી હોય. અને દુશ્મન તો માં ખરા ટોણે પથારી ફેરવા ફરી રહ્યો હોય. પ્રકાશભાઈ કહેવતમાં એવું કીધું છે કે તમારા ઘેર કાવતરો કરવો હોય તો ભુવાના દર રવિવાર બદલવા પડી. ચોફેર મંદિરો ફરી વળ્યો હોય, ચોફેર ગાદીઓ છોડી જી હોય, પણ કોઈનાથી કોઈ ઝાલ્યું રહ્યું ના હોય. અને માજી રોડો મારી મેલડીને યાદ કર, જીબરીનું રૂપ લઈને ના મેળાય આવું તો મારી મેલડીનું વેણ છે.
હે પંચવાળા એક મારા નરસિંહા વીરના રોમ રોમ છે મારા વીરો. ખૂબ ખજા, ખૂબ મજા, આ ચુંદડીએ મજા, આ માંડવે મજા, કુવાસીએ મજા. હા, તો આ મારા વીરના રોમ છે ભાઈ. ખૂબ સારું, ખૂબ મજા, સારો અવસર લઈને બેઠા છો. હા, તમારા તેલ ફૂલના શેદૂર ચડે એવો આ દેરાવું દેરાહરું ભગવાનના ચોપડે લખાઈને જાય લે. હું નરસિંહભાઈ હું કહું મારા વીરો, ખૂબ મજા. હું એક કોણંદના માજીરોણના નરસિંહ વીર હું મારા વીરો, ખૂબ મજા. મદરગઢના મહેમાનો ખૂબ મજા. મારા વીરના રાજા રોમ રોમ છે મારા વીરો. મેલડીના દીવાની ઓર રાખશો તો કદી જોખાશ પડવા દે હે નહીં મારા વીરો. મારા વીરના એવા રોમ બોલે મારા વીરો, ખૂબ મજા.